ગઈકાલે મોડી સાંજે તો રાજકોટ એક ધારા ચૌદ દિવસ રોકાઈને અમદાવાદ આવ્યો છે અને ચૌદ દિવસ દરમિયાન રાજકોટ અગ્નિકાંડના કેટલાક પીડિતોને મળ્યો ત્યાં મેં પ્રાર્થના સભામાં ભાગ લીધો શ્રદ્ધાંજલિના કાર્યક્રમો આપ્યા

આઠ લોકોના મૃત્યુ પામ્યા એ ઘટના અને વડોદરાની ઘટના આવી એક પણ ઘટનામાં રાજ્યની સરકારે અને પોલીસે મોટા અધિકારીઓ અને ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ નેતાઓની ક્યારેય ધરપકડ કરી નથી પણ એના કારણે આજે રાજકોટ શહેરમાં અને પીડિત પરિવારોમાં એવી લાગણી પ્રવર્તે છે ક્યાં કિસ્સામાં પણ એમને કોઈ પણ સંજોગોમાં ન્યાય મળવાનો નથી ગઈકાલે સરકારના મંત્રીએ અને આગલા દિવસે એસઆઈટીના વડા સુભાષ ત્રિવેદીએ પણ કહ્યું સ્ટાન્ડર્ડ જવાબ કે તપાસ ચાલી રહી છે ઘટના બન્યાને થોડાક દિવસમાં એક મહિનો થવા આવશે એ છતાં આ તપાસ ટીમો શું કરી રહી છે એનાથી સમગ્ર ગુજરાતની જનતા એક પ્રકારે અજાણ છે અમે ઘટના સ્થળની મુલાકાત લીધી અને તેના તમામ લોકોનું એક સુરે કહેવું હતું કે સાંજે સાડા ચાર પાંચ વાગે ઘટના બની એના ગણતરીના કલાકોમાં હજી એસઆઈટી નું ગઠન થયું નથી હજી ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસરની નિમણૂક થઈ નથી અને એફએસએલ ના મિત્રો એક પણ પુરાવો કલેક્ટ કર્યો નથી એની પહેલા આખો ક્રાઇમ સીન ટોટલી ડિસમેન્ટલ કરી નાખ્યો અને ડિસ્ટર્બ કરી નાખ્યો એલબીના પહેલા વર્ષમાં ભણનાર વિદ્યાર્થી અને લોક રક્ષકને પણ ખબર પડે છે કે આવી ગંભીર ઘટનામાં કે કોઈ પણ ગુનાહિત કૃત્યમાં પુરાવાઓ એકત્રિત કર્યા ન હોય ત્યાં સુધી ક્રાઇમ સિંગને ડિસ્ટર્બ કરી શકાતો નથી તો પહેલો અને પાયાનો સવાલ કોની સૂચનાથી અને કયા આશયથી રાજકોટ મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનર શ્રી દ્વારા આ ક્રાઇમ સિંગને ડિસ્ટર્બ કરવામાં આવ્યો આ સૌથી પાયાનો સવાલ છે કેમ કે આ કૃત્ય એ પુરાવાનો નાશ કરવા સમાન કૃત્ય છે અને આપ સૌ જાણો છો એમ પુરાશવાનો પુરાવાનો નાશ કરવો એ પોતે એક ગુનાહિત કૃત્ય છે તો કોની સૂચના હતી અને કોના કહેવાથી કયા આશયથી આ ક્રાઇમ સીનને ખોરવી નાખી ત્યાં જેસીબી ફેરવી દઈને આખી જગ્યાને ક્રિકેટ રમી શકાય એવા ખુલ્લા મેદાનમાં તબદીલ કરી દીધી સવાલ નંબર બે પેટ્રોલિયમ એક્ટ હેઠળ પેટ્રોલ રાખી શકાતું નથી હજી સુધી એફઆઈઆરમાં કે કલમ વધારાનો રિપોર્ટ કરીને પેટ્રોલિયમ એક્ટની કોઈ જ કલમનો ઉમેરો કરવામાં આવેલ નથી મુદ્દા નંબર ત્રણ

કમાણી કરી છે એવા અધિકારીઓને તપાસ ટીમમાં લેવામાં આવ્યા છે મુદ્દા નંબર પાંચ એસઆઈટી એ મોરબી કાંડમાં પણ બની હતી અને મોરબી કાંડની મેટર લડી રહેલા એક એડવોકેટ મિત્ર સાથે વાત થઈ એમણે કહ્યું કે મોરબી કાંડમાં દાખલ થયેલી ચાર્જશીટમાં ના રિપોર્ટને મૂકવામાં આવેલ નથી એના રિપોર્ટનું

બાકીની નોકરી એમણે ભારતીય જનતા પાર્ટીના આશીર્વાદ અને એહસાન તળે કરેલી છે અને જે અધિકારી એ ભારતીય જનતા પાર્ટીના એહસાન તળે નોકરી કરી હોય એ જ અધિકારી ભારતીય જનતા પાર્ટીના ચહિતા અધિકારીઓ અને નેતાઓની સામે કોઈ સજળ બમ તપાસ કરે એવું માનવાને કોઈ કારણ નથી આ સુભાષ ત્રિવેદી સામે નામદાર ગુજરાત હાઈકોર્ટના જજ અનંત દવે

ભારતીય જનતા પાર્ટીના નેતા હોય છે મોરબી કાંડ ની ઘટના પણ એસઆઈટીમાં છે મોરબી કાંડ ઘટનામાં ચાલેલી તપાસમાં આજની તારીખે ત્રણસો ને થી વધારે સાક્ષીઓને લેવામાં આવ્યા છે હવે આરોપી જયસુખ પટેલ વતી પાંચ વકીલો અપિયર થાય છે આ પાંચ વકીલો અને છેલ્લે આ સુભાષ ત્રિવેદી અને એમની એસઆઈટી નો એવો કોઈ જ ટ્રેક રેકોર્ડ નથી કે એમણે ક્યારેય ગુજરાતની કોઈ પણ તપાસની મેટરમાં મોટા મગર મચ્છોને પકડ્યા હોય એટલે મોરબીની ઘટનામાં તક્ષશિલાની ઘટનામાં હરણીકાંડની ઘટનામાં એ જ પ્રમાણે અગ્નિકા પીડિતોને પણ ન્યાય મળશે કેમ એવો ગંભીર સવાલ ઉપસ્થિત કરીએ છીએ હું કરી રહ્યો છું જ્યારે પીડિત પરિવારોને મળ્યા અને એમની લાગણી સાંભળી બધાની એક જ માગણી છે કે નોન કરપ્ટ જેની કરોડ મજબૂત હોય અને જે કોઈ પણ રાજકીય પક્ષની ઇન્ફ્લુઅન્સમાં ના આવે એવા આઈપીએસ સુધા પાંડે કે સુજાતા મજબૂદાર કે નિલદીપ રાય એવા અધિકારીઓને જ્યાં સુધી તપાસ સોંપવામાં નહીં આવે ત્યાં સુધી આ પ્રકરણમાં પણ અગાઉના પ્રકરણોની જેમ કુલડીમાં ઘોળ ભગાવવાનો છે આવું ન થાય એટલા માટે અમે લોકોએ રાજકોટમાં હું અને મારા સાથી પાલ આંબલિયા લાલજીભાઈ દેસાઈ અને સમગ્ર રાજકોટ શહેર કોંગ્રેસ ઉપવાસ ધરણા પણ મુજબ આવા નોન કરપ્ટ અધિકારીઓને તપાસ ટીમમાં લે પણ રાજ્યની સરકાર કોઈ પણ ચમરબંધીને છોડીશું નહીં આવા એક વાક્ય સિવાય કશું જ આ મુદ્દે બોલવા તૈયાર નથી એટલે જેમનો કોઈ ટ્રેક રેકોર્ડ સારો નથી જે કોમ્પ્રમાઇઝડ છે અગાઉની મેટરોમાં જેમની સામેના ગંભીર આરોપ થયેલા છે એવા અધિકારીઓની તપાસ ટીમમાં લીધા છે બીજી એક બાબત આ 14 દિવસ દરમિયાન મેં રાજકોટમાં જોયું કે જે રાજકોટની જનતાએ માનનીય વિજયભાઈ રૂપાણીને મુખ્યમંત્રીનું પદ અપાવ્યું એ વિજયભાઈ રૂપાણી અત્યારે એટલા સ્વાર્થી બની ચૂક્યા છે કે રાજકોટના એક પણ પીડિત પરિવારની આંખના આંસુ ઉછવા તૈયાર નથી એક 20 25 મિનિટનો આટો માર્યો એ પછી રાજ્યના મુખ્યમંત્રી જે પોતાને મૃદુ તરીકે ઓળખાવે છે એને પણ આ પ્રકરણમાં જાણે હવે કશું જ લેવા દેવા ના રહ્યું હોય એ પ્રમાણેની ભૂમિકા એમણે લીધી છે સીઆર પાટીલ પણ આ ઘટનાકાળમાં હવે કશું જ બોલતા નથી અને ગુજરાતની મુલાકાતે આવેલા અને રાજકોટ લેન્ડ થયેલા ગૃહમંત્રી અમિત શાહ પણ એક પણ પીડિત પરિવારોને મળવા ગયા નથી અને છેલ્લે આ સુભાષ ત્રિવેદી અને એમની એસઆઈટી એવો કોઈ ટ્રેક રેકોર્ડ નથી કે એમણે ક્યારેય ગુજરાતની કોઈ પણ તપાસની મેટરમાં મોટા મગર મચ્છોને પકડ્યા હોય એટલે મોરબીની ઘટનામાં તક્ષશિલાની ઘટનામાં હરણીકાંડની ઘટનામાં એ જ પ્રમાણે અગ્નિકાંડના પીડિતોને પણ ન્યાય મળશે કે કેમ એવો ગંભીર સવાલ વિપક્ષ તરીકે અમે ઉપસ્થિત કરીએ છીએ અને દિવસ એક ધારા રાજકોટમાં સેંકડો હજારો લોકોને મળ્યા બાદ હું કરી રહ્યો છું જ્યારે પીડિત પરિવારોને મળ્યા અને એમની લાગણી સાંભળી બધાની એક જ માગણી છે કે નોન કરપ્ટ જેને કરોડરજ્જુ મજબૂત હોય અને જે કોઈ પણ રાજકીય પક્ષની ઇન્ફ્લુઅન્સમાં ના આવે એવા આઈપીએસ સુધા પાંડે કે સુજાતા મજબૂદાર કે નિલવિત રાય એવા અધિકારીઓને જ્યાં સુધી તપાસ સોંપવામાં નહીં આવે ત્યાં સુધી આ પ્રકરણમાં પણ અગાઉના પ્રકરણોની જેમ કુલડીમાં ઘોળ ભગાવવાનો છે આવું ન થાય એટલા માટે અમે લોકોએ રાજકોટમાં હું અને મારા સાથી

કશું જ આ મુદ્દે બોલવા તૈયાર નથી એટલે જેમનો કોઈ ટ્રેક રેકોર્ડ સારો નથી જે કોમ્પ્રમાઇઝડ છે અગાઉની મેટરોમાં જેમની સામેના ગંભીર આરોપ થયેલા છે એવા અધિકારીઓની તપાસ ટીમમાં લીધા છે બીજી એક બાબત આ ચૌદ દિવસ દરમિયાન મેં રાજકોટમાં જોયું કે જે રાજકોટની જનતાએ માન્ય વિજયભાઈ રૂપાણીને મુખ્યમંત્રીનું પદ અપાવ્યું એ વિજયભાઈ રૂપાણી અત્યારે એટલા સ્વાર્થી બની ચૂક્યા છે કે રાજકોટના એક પણ પીડિત પરિવારની આંખના આંસુ ઉછવા તૈયાર નથી એક વીસ પચીસ મિનિટ નો આંટો માર્યો એ પછી રાજ્યના મુખ્યમંત્રી જે પોતાને મૃદુ તરીકે ઓળખાવે છે એને પણ આ પ્રકરણમાં જાણે હવે કશું જ લેવા દેવા ના રહ્યું હોય એ પ્રમાણેની ભૂમિકા એમણે લીધી છે સીઆર પાટીલ પણ આ ઘટના કાળમાં હવે કશું જ બોલતા નથી અને ગુજરાતની મુલાકાતે આવેલા ગૃહમંત્રી અડસઠ કોર્પોરેટરો અને પચીસ સાંસદોમાંથી એક પણ માણસ આજની તારીખે અગ્નિકાળના પીડિતોને ન્યાય અપાવવા એમની આંખના આંસુ લૂછવા એમની સાથે નથી એનો મતલબ એમ કે રાજ્યની સરકાર એ વિપક્ષ અને મીડિયાનું પ્રેશર ઓછું થાય એની રાહ જોઈ રહી છે અને અગાઉના જેમ જેમ ભગાયો કેસમાં ભાંગરો હટાયો એ જ પ્રમાણેનું કૃત્ય એ અગ્નિકાંડમાં પણ કરવા માંગે છે એવું બહુ જવાબદારી પૂર્વક કહું છું અને એટલા માટે કોંગ્રેસ પક્ષ તરીકે અમે બધા જ ડિટરમાન છીએ કે જ્યાં સુધી પીડિત પરિવારોને લડવું હશે સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા સુધી અમે એમની મદદ કરવાના છીએ અને